હેલો ગાઈસ, સો ફાઇનલી આજે હું થઈ ગઈ છું એકદમ ફ્રી, મસ્ત મજાની દુલ્હન બની હતી. આ તો પહેલા વ્લોગમાં તમે લોકોએ જોયું શા માટે બની હતી, તો જસ્ટ એવી રીતનું પાર્લરવાળાના પ્રમોશનથી આમ બની હતી દુલ્હન કે એ લોકો બ્રાઇડ લુક તમને રેડી કરી દે એટલા માટે. અમે કીધું કાંઈ વાંધો ને, આપણે ઓરિજિનલ તો ક્યારેય થઈએ ને અત્યારે થઈ જઈએ, એટલા માટે હું બ્રાઇડલ બની હતી. હું કેવી લાગતી હતી કોમેન્ટમાં કહેજો. અને આજે હવે મને મન થયું છે ઉત્તાપમ ખાવાનું, એટલે હું જાઉં છું ઉત્તાપમ બનાવવા. તો તમારા લોકોને જોવું છે કે હું કેવા ઉત્તાપમ બનાવું છું, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હા, સો ગાઈસ, ફાઇનલી આપણે આવીએ છીએ મસાલો લઈને, કારણ કે ઉત્તાપમ બનાવવા માટે મસાલો તો નાખવો પડે, એના વગર તો ભાવે નહીં. અને મેં ડુંગળી, ટમેટું એક અને લીલા મરચાં અને લસણની પેસ્ટ, નહીં તો ફ્રીજમાં છે ઓલરેડી. અને રવો આપણે પલાળી દીધો છે ક્યારનો. સૂજી ફટાફટ હું બધું સુધારી નાખું એકદમ મસ્ત ઝીણું ઝીણું. મમ્મા, સાકુ કેવી છે? આ વાદળી હાથા વાળી, જરાય ધાર વગરની. આ તો હાવ કેવી છે?
તે ઈ હું લેશે? ઈ કે હારી છે? એ થોડી બુટી એમ કકરાવી છે ગુરુવાર.
મને થોડી ખબર હતી.
આ ગુરુવાર કકરાઈ નાખું. બે ટમેટાનું શાક કરું.
સરસ મજાનું થઈ ગયું છે ક્રશ. બહુ બળ કરાવી આ તો મશીન. અને દોરી વાળું સારું મોડું
કાંઈ બળ ન કરાવે, તમે એવું કરો એટલે.
સરસ મેળો બધું. આ ડુંગળી નથી નાખ્યું. સો ગાઈઝ, આ ખીરું પલાળ્યું હતું મેં સવારે, રવો પલાળ્યો હતો. આમાં પાણી નાખવું પડશે થોડુંક. આ થોડુંક વીસ પંદર મિનિટ પહેલા અગાઉ પલાળવું પડે છાશમાં અથવા દહીંમાં. આપણે દહીં છાશ મિક્સ પલાળ્યું હતું. સરસ થઈ ગયું. આમાં નાખી દઉં બધો મસાલો.
મારે દુકાને જવું પડશે. એટલે આ ન ધોવા નખાય ગાંડા છે. ઓમતી,
હા.
આ ન ધોવાનું હોય, આ ન ધોવાનું હોય કોઈ દે.
હો, હું ધોયું
ધોવાનું ન હોય આ એમ.
ઉપરનું.
તો નાખી દે સીધું ફકલારાનું.
કોથમીર, આદુ પેસ્ટ ની લસણ, લચણ લચણ અને પછી નાખી દેવાનું સ્વાદ પ્રમાણે મીઠું. ખારું થઈ જાય નકર.
સરસ મજાનું થઈ ગયું, લ્યો. હવે જવાનું આપણે પાડવાનું. દસ મિનિટ આને મૂકી દેવાનું, પછી પાછું પાડવાનું. સો ગાઈસ, ફાઇનલી આપણા ઉત્તપમ બનવા મળ્યા છે. આ લોઢી એક આમ ખાડા વાળી ને તેલ આમ છે ને, આ પુઠ્ઠું રાખવાનું, એકદમ વ્યવસ્થિત કરવા. હવે આમાં આપણે નાખશું લાલ મરચું. લાલ મરચું સરસ લાગે.
મમ્મી, ગાઈસ, અમારે ઉત્તપમ બન રહે. આમાં મરચું નાખીશ લાલ, એટલે થોડાક લાલ લાલ શેડ આવે, ગોલ્ડન ગોલ્ડન. ગાઈસ, ઉત્તપમ ખવાઈ ગયા કારણ કે બહુ ભૂખ લાગી હતી. જપ તો બોલાયો મેન માર મમ્મી એ તો મારા કરતા વધુમાં મમ્મી ખાઈ ગઈ. હવે ખીરું વધ્યું છે પણ ફ્રીજમાં મૂકી દીધું કારણ કે ગરમ ગરમ જ ભાવે. મારા પપ્પા આવે પછી બનાવે. મારા પપ્પા એમ કે કે મારે વધુ ખાવું છે હજી તો બનશે, બાકી નહીં બને હવે કોઈ માટે. થાકી ગઈ, ગરમી કેટલી થઈ, મોઢું બગડી ગઈ. આજે રાતે તો થવાનું છે મરાઠી લુક રેડી. કોઈક યાદ કરે છે મને. કોણ જોવે છે? જોવે.